લાઈક કરો એમ કીધે.
લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ.
ડબલ.
હા, હલો દોસ્તો, welcome to my YouTube channel. સ્વાગત છે તમારું ખરા બપોર. આજે કામ કરતેલા એટલે ટાઈમથી મળ્યો. 12 વાગે બ્લોક, 1 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, તો જોવાનું ભૂલતા નહીં. આજે પૂળા વેવાનું ચાલુ થઈ ગયું છે. પાછળ આવે છે પાણી લઈને છોકરી. તો આ દોરડા છે, ભારા બોંધી બોંધીને ચડાવવાના છે. તો બ્લોગને જોતા રહેજો અને લોંગ વીડિયો જુઓ દોસ્તો. જેટલો લોંગ ટૂંકા વીડિયો જુઓ છો ને એટલો લોંગ વીડિયો જુઓ, એટલો સપોર્ટ કરો અમારા ભાઈને. ઓકે, ચાલો. કે પૂળા પણ વેવાનું ચાલુ છે અને કામ મસ્ત ફટાફટ થઈ રહ્યું છે. અને આ કૂતરાભાઈ પણ આવી ગયા છે અમારે કામ કરવા માટે. અને અમારે ગટુડો બોરો ખાય ને જાંભળો ખાય એવું કરે. શું કરવાનું, રમણ ભમણ કરે બધું. લાઈક કરો એમ કીધે.
લાઈક કરો.
શેર કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ.
ડબલ.
હા, ફાઇનલી દોસ્તો, પૂળા વવાઈ ગયા છે અમારા, જોઈ શકો છો તમે. આ બે ત્રણ કરેલા છે અને હવે ચા પણ આવી ગઈ છે, તો ચા અમે પીવાના છીએ. તો પેલી તમારા ભાભી ચા લઈને આવી ગઈ છે, તો ચા પી લઈએ, પછી કંઈક પાછા થોડાક વેઈ નાખીએ. સાંજ પડી ગઈ છે અને થોડીક ઇન્સ્ટાગ્રામમાં રીલ હજી બનાવવાની છે, તો રીલ હજી બનાવશું. તો ઇન્સ્ટાગ્રામમાં લેપટોપ હોઈને સર્ચ કરી લાઈક કરો, ફોલો કરો. ઓકે, ચલો.
બોલાવે કે બે જણી ભૂલી.
તો દોસ્તો, મસ્ત મજાની ચા પીવા માંડ્યા છે. તમારે પણ પીવો હોય તો આવતા રહો. હવે થોડીક રીલ પણ શૂટ કરવાના છીએ અમે, મજા આવશે. તો ચા પી લીધી છે અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી થોડુંક આવશે, પાછું બતાડું તમને બધું. કે આ બધા કહે છે કે જળ એ જીવન છે, તો પાણીમાં ડૂબેલો માણસ કેમ મરી જાય છે? હલો હલો, તમામને એ ભૂલી ગયો. તો ત્યાં મંદિર ચાલુ પડ્યા છે અને સાંજનો વ્યૂ છે, મસ્ત લીલોતરી છે અને બધા બગલાએ નાહી ગયા છે મારા કલેજાઓ.